નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના બાકરોલ સ્થિત આવેલી અનુસૂચિત જાતિના સરકારી કન્યા છાત્રાલયમાં એડમિશન તેમજ હલકી ગુણવત્તાના ભોજન મુદ્દે હોબાળો મચ્યો છે. આણંદના બાકરોલ ખાતે આવેલ અનુસૂચિત જાતિના સરકારી કન્યા છાત્રાલયમાં પીરસવામાં આવતા હલકી ગુણવત્તાના ભોજન તેમજ વિદ્યાર્થીનીઓના એડમિશનને મુદ્દે કેટલાક જાગૃત વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓનો હોબાળો ઉગ્ર બનતા પોલીસ દોડી આવી હતી અને સમજાવટથી મામલો થાળે પાડ્યો હતો. તો બીજી તરફ વિદ્યાર્થીઓએ આ મામલે લેખિતમાં રજૂઆત કરી છે અને આ રજૂઆતોનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આણંદ તાલુકાના બાકરોલ ખાતે નિર્માણાધીન જેલની પાસે અનુસૂચિત જાતિનું સરકારી કન્યા છાત્રાલય આવેલું છે. આ સરકારી છાત્રાલયમાં સરકારી પરિપત્રનો ભંગ કરી એસઈબીસી, ઓબીસી સમાજની વિદ્યાર્થીનીને એડમિશન આપ્યું હોવાનો તેમજ વિદ્યાર્થીનીઓને હલકી ગુણવત્તાવાળું જમવાનું આપવામાં આવતું હોવાના આક્ષેપ સાથે કેટલાક જાગૃત વિદ્યાર્થીઓએ આ બાબતે રજૂઆત કરવા કન્યા છાત્રાલય પહોંચ્યા હતા, પરંતુ છાત્રાલયમાં ફરજ બજાવતા રેક્ટર હાજર ન હતા. ઘણા ફોન કરાવ્યા બાદ પણ રેક્ટર છાત્રાલય ન આવતા આખરે વિદ્યાર્થીઓએ છાત્રાલયની બહાર હોબાળો મચાવ્યો હતો. આ અંગેની જાણ થતાં વિદ્યાનગર પોલીસની ટીમ સ્થળ પર પહોંચી આવી હતી અને મામલો થાળે પાડ્યો હતો. આ બહિષ્કાર કરનાર છોકરીઓની માંગણી મુજબ નવેસરથી જમવાનું બનાવી આપવામાં આવ્યું હતું, છતાં દીકરીઓ જમી ન હતી. છેલ્લે તેઓની માંગણી મુજબ સ્ટાફ દ્વારા બહારથી મંગાવીને જમવાની વ્યવસ્થા કરી દીકરીઓની સમસ્યાનો સુખદ અંત લાવવામાં આવ્યો છે.
જે અનુસૂચિત જાતિની દીકરીઓ અને દીકરાઓ ઉચ્ચ અભ્યાસ અર્થે મોટા મોટા શહેરોમાં જતી જતા હોય છે કે જ્યાં તેઓને રહેવાની કોઈ સગવડ હોતી નથી, અને એ સમસ્યાનો હલ કરવા માટે સરકારશ્રી દ્વારા મોટા શહેરોમાં કે જ્યાં મોટા શૈક્ષણિક સંકુલ છે ત્યાં સરકારી કુમાર છાત્રાલયો અને કન્યા છાત્રાલયો ચલાવવામાં આવે છે. આ છાત્રાલયોમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થી વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા જમવાની સગવડ સરકારશ્રી તરફથી આપવામાં આવે. ગઈકાલે આપણે જે બન્યું બાકરોલ ખાતે સરકારી કન્યા છાત્રાલય સંકુલ એક બેમાં, એનો એ જે જમવાનું હતું એ સરકારશ્રીએ નક્કી કરેલ જે મેનુ છે એ પ્રમાણે ટેન્ડર પ્રક્રિયા કરીને એ મેનુ પ્રમાણે કોન્ટ્રાક્ટર દ્વારા જમવાનું પૂરું પાડવામાં આવે છે. એમાં કેટલીક છોકરીઓ જમી લીધું હતું અને કેટલીક છોકરીઓએ એ જમવાનો બહિષ્કાર કર્યો. ત્યારબાદ એ દીકરીઓની માગણી મુજબ કોન્ટ્રાક્ટર દ્વારા નવેસરથી પણ જમવાનું બનાવી આપવામાં આવેલું, છતાં પણ દીકરીઓએ તે જમવાનો બહિષ્કાર કર્યો અને છેલ્લે તેઓની માગણી હતી કે અમને બહારથી લાવીને જમાડો, તો અમારા સ્ટાફ દ્વારા બહારથી લાવીને પણ એમને જમવાની વ્યવસ્થા કરેલ હતી અને છેલ્લે જે કંઈ દીકરીઓ નહોતી એ સમસ્યાનો સુખદ અંત આવેલો.
આણંદ દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.